આજ આપણે માલની મોજ લેવા આવી ગયા છીએ. એને રૂડો રૂપાળો ચાય બને રહ્યો મીઠી રોડના સીમાડામાં. પણ જગદીશ કવિ, આમ તો અમે માલધારી વગડાના ભૂમિયા હોય, પણ મીઠી રોડમાં એક જબરજસ્ત મસ્તાના બાપુ થઈ ગયા અને જગાભાઈ પણ મીઠી રોડના જ છે. પણ એમની મેં બહુ વાતચીત કે ભાઈ બહુ પરચાધારી હતા. કાકા, એ કઈ રીતના તમે એ પરચાની વાત કરી ને?
હવે આની જો તમે માંડીને વાત કરીએ તો વાતો ઘણી છે.
હા.
પણ બે ત્રણ વાતો મારી ખ્યાલમાં છે.
અચ્છા.
કે માંડવી તાલુકામાં પોતે મસ્તાના બાપુ એ બાજુ ફરતા હતા.
હા.
અને પછી રાતના મોડા મોડા ગયા હોય કે સાંજનું મોડું થઈ ગયું હોય.
હા હા, કેમ?
તો હું ગયા તો એક વિધવા બાઈને એની ઘરે રાત રહ્યા.
અચ્છા.
હવે એ રાતનું આવે 4 વાગ્યાનું કે આવું કાંઈ ટેમ હતું, આમ 3:30 4 વાગ્યાનું ટેમે, એ ટેમે બાઈજી ઉતેલી હતી, પોતે ઉઠી કરીને ખાટલાની ચારે કોર ફરવા માંડી ગયા.
એમ?
બાઈની આંખ ખોલી ગઈ. બાઈએ કહ્યું કે બાપુ, કે તમને કાંઈ વિચાર નથી આવતો? તમે મારા વડીલ છો, માવતર છો અને મારા માચાની ચારે કોર ફરો છો, મારા ખાટલાની ચારે કોર.
અચ્છા, આંટા મારતા હતા.
ત્યારે બાપુએ એમ કીધું કે બેટા, કે હું તો એક પીર છું.
અચ્છા.
પણ હું તારા ખાટલાની ચારે કોર એમ ફરું છું કે તારા દીકરા ચક્રાવાત છે, દરિયામાં તુફાન ઉપડ્યું છે ને તારા દીકરા બુડે છે.
ઓહો, જાગતા.
શું વાત કરો છો? કે આજની તારીખ કે બેટા નોંધી લે, તું તો મારી દીકરી છું પણ તારીખ નોંધી લે અને તારા દીકરા બુડે. હકીકતમાં આવું બન્યું હતું કે છોકરા એ ચક્રાવાતમાં વાણ, મતલબ વાણ વટે પોતે ગયા હતા, હું આ દરિયામાં બુડે એમ હતા અને બાપુ આ ખાટલાની ચારે કોર ચક્કર ફરતા હતા અને હું દરિયામાં ચક્રાવાત બંધ કરી અને સીધી ધ્યાનથી છોકરા પોતાની કઈ દિશાએ જવું છે એ દિશાએ પોતાના વાણ રવાના કીધા ને અહીંયા આવ્યા પછી માએ પૂછપરછ કીધી. દીકરે કહ્યું કે ખરેખર કે કોઈ એવા મસ્તાના બાપુ હતા ને બાપુએ અમને બચાયા, ચક્રાવાત થીર થઈ ગયો ને અમે આ દિશા પકડી અને અમે બહુ આમ મતલબ પરેશાનીમાં પાયમાન થઈ ગયા અને મુશ્કેલીથી અહીંયા પહોંચ્યા છે.
એ જ આ મસ્તાના.
આ જ આ અબ્દુલ કાદર.
અને મીઠી રોડના.
આમ મીઠી રોડના, પણ આમ પહેલાનું અહીંયાનું ગામ બીજું છે.
એમ?
હા.
અચ્છા, મીઠી રોડમાં એમ તો
બહુ બહુ પરચા મીઠી રોડમાં નહીં, એમ માનો કે ખૂણે ખૂણે પરચા પૂર્યા, બહુ પરચા.
પણ જગા કાકા, આ અગ્નિને સાક્ષી બેઠા છીએ, કોઈ પણ મુસલમાનની વાત કરે ને આપણે કોઈ પણ, તો શું કે ખબર છે કે ભાઈ ઈ બરાબર ને હારા ને એના કખવાણ કરીને વખાણ પણ કરે. પણ મેં મારી જિંદગીમાં એકમાત્ર આ બાપુએ વાત આ, કોઈ પણ માણસને તમે પૂછો ને તો કે ભાઈ મસ્તાના બાપુની વાત ન થાય.
પોતે કોઈ ધર્મની મતલબ ટીકા નથી કીધી. આપણે આટલું જાણીએ કે અબ્દુલ કાદર બાપુ પોતે કોઈ ધર્મની ટીકા નથી કીધી.
હા, હા.
અને એક પરચો અમારા ગામની અંદર દીધો. હું પોતે હું આ ગુલ્ફી વેચતો અને એ ગુલ્ફીના કારખાનાવાળો હોરઠિયો હતો શેણાઈનો.
અચ્છા.
અને મારી નજરે મેં એક બાટલી પાઈ તો બાપુને સંતોષ ન થયો. બીજી વાર ઓને કે લાવ ને હું તો રવાનો થઈ ગયો.
અચ્છા.
મારી નજરે બન્યું.
બાટલી આ ઠંડી બોતલ.
ઠંડુ પાવાનું, આ નીમકા કે સોડા કે આજ કોઈ મોટી કિંમત નહીં.
હા, હા, 10.
આની તો આ થમ્સઅપ રાજધાની આની ગણો તો 15 રૂપિયા ગણાય ને.
હા, હા, હા.
તો એમાં બાપુને એણે આમ ધોકો ઉગામ્યો કે નીકળે. અને તે ઈ ટાઈમમાં મસ્તાના બાપુને કોઈ પાગલ, ઘણા હિન્દુ મુસલમાન બધાય પાગલ સમજતા.
હા, હા.
તો આ હોરઠિયો જે હતો જવાન છોકરો, 35-36 વર્ષની ઉંમરનો, અને બાપુ હમો ધોકો ઉગમ્યો, બાપુ રવાના થઈ ગયા.
હા. અચ્છા.
આને તો કે આવી રીતે બીવડાવવો જોઈએ.
અચ્છા.
હવે ઈ આવું બન્યું 2થી 2:30 વાગે.
અચ્છા.
અને રાત્રે એ પોતાની મતલબ ગુલ્ફીનું કારખાનું ને એ બધું સેન્ટર લગાવી કરીને ગયો, પોતાની ઘરે જતો હતો, વચમાં ધડાક દઈને ટેલરમાં અંદર ઘૂસી ગયો.
ઓહો.
એનું એક્સિડન્ટ થયું. પણ બાપુને આમ મતલબ ઓપન શબ્દો પણ એ બોલ્યા હતા, મારાથી ન કહેવાય એવા.
હા, હા, બરાબર. બાપુ વિશે.
બાપુ વિશે.
અશબ્દ.
હા.
અપશબ્દ.
બહુ બહુ ઓપન શબ્દો એટલે એકદમ નાગા શબ્દો બોલ્યા હતા બાપુને, મારી દ્રષ્ટિને સામે.
હા, હા, તમારી નજરની સામે.
મારી નજરને સામે.
અચ્છા, અચ્છા.
પણ આ માણસનું આવી રીતે મોત થયું ને કે લગભગ ભલે ધોકો લઈને લારે થયા હોય કે ગમે તે બન્યું હોય, પણ એ માણસને કાંઈ પણ ભાવભર્યા આશીર્વાદ એટલે એને આમ મતલબ આશીષ દઈને રવાનું કીધું હશે.
હા, હા. પણ આ એને જેને કહેવાય બધી, આ તો એ નથી, આપણે કૃષ્ણ ભગવાનની પણ મહાભારતમાં જોયું, કોઈ પણ વસ્તુ 108 કે ગાડું દીધી એટલે પછી ભગવાને છટક્યા.
છટક્યા.
તો આ જાગતા પીરને એને તમે હાલતા આ બળદને ધોકો મારો, હે?
એ તો જેદી આ કંડલા ઉનારત થયું તેદી અમારા ગામનું તળાવ આમ, ના, ભીમ અગિયારસનો વરસાદ થયો, બહુ ભયંકર વરસાદ પડ્યો. જેમ આપણે કહાની તાહરી ભરી હોય એમ અમારું તળાવ ભર્યું હતું ને આખું ગામ તડફડતું હતું, હિન્દુ મુસલમાન બધાય જાય એમ હતા.
હા.
અને તેદી બાપુએ પાગલપણું, દુનિયાને પાગલપણું લાગતું હતું. બાપુએ ક્યાંથી લીટું? અમારે સોરીએથી લીટું તાણ્યું.
અચ્છા.
આખરી સામે સોરીએ જ્યાં પાણીનો નિકાલ છે ઉहाँ લીટું તાણ્યું હતું.
અચ્છા.
આટલામાં નહીં તૂટે, બીજે તમારો નિકાલ કરો તમારી રીતે.
અચ્છા.
મારી મહેનત મેં પૂરી કરી, તમારી પછી ગામે ઓ બાજુ સેલ્યો સોર્યું છે.
અચ્છા.
ઉहाँથી તોડતાડ કીધી, બરોબર?
અચ્છા, અચ્છા, અચ્છા.
ઉहाँ તોડતાડ કીધી.
હા, હા.
અને પછી પાણીનો નિકાલ થઈ ગયો, પાણી ઓ બાજુ ભખઈ નદી કહેવાય અમારે.
હા, હા.
ભખઈ નદીમાંથી નીકળી ગયું. અને અમારો જે તળાવ છે એ તળાવનું નામ છે મોતી સરોવર.
અચ્છા.
નકે જો મોતી સરોવર જેમ તાહરીના વારે હતો ને એનો ઉચાકો બોલ્યો હતો હિન્દુ મુસલમાનામાં, જે કંઈ પબ્લિક ભાગનારી ભાગત ન ભાગત એનો ઘર મકાનનું પણ આ બધું રસાતાર વારી નાખત.
ઈ લીટું
આ લીટું રીતસર લીટું તાણ્યું એમ નજરે જોયું.
આખું ગામ દેખે એમ ને.
ગામના સારા સારા માણસે જોયું.
હા, હા.
જેને મતલબ જેને સારું લાગતું હતું એ બાપુ આમ જોતો હતું, સારું નતું લાગતું એ બાપુની ટીકા પણ કરતા હતા.
હા, હા.
આવું છે.
આ તો સંત સુરા, હે ભાઈ, એને સંસારને ક્યાંય ને ક્યાંય ભલાઈ માટેની જિંદગી જીવી.
દુનિયા સે કોઈ ફકીરીને ફટકાર દેનારા હોય દુનિયામાં, અને કોક એની આશીષ લેનારા હોય.
આશીષભાઈ, કેમ ખબર?
હા.
કે ઈ પરિપૂર્ણ હોય.
પરિપૂર્ણ.
એની સુરતા ભગવાનની અંદર કે જે ભાઈ એની અલ્લાહની અંદર.
આપણાને સારું કરવા જાવ ને હું આપણી ટીકા કોક કરતો હોય, મને પોતાને મેં તળાવની પારે બાપુ વસ્તુ લઈ જાય પાછી આપણાને દેતા ન હોય તો ખ્યાલ.
હા, એમ.
ગમે તે વસ્તુ ગમે ત્યાં નાખી દે.
એમ?
હવે તપેલીમાં મેં દૂધ દોઈ દીધું ને એ દૂધ લઈને ગયા હોટલે, હોટલે ચાય બાય પીધે ને કોઈ માણસની વસ્તુ ના લેતા, એ મરજી સર ફગાવી દે, પછી ભલે એ ગોતનારો ગોતી જાય.
અચ્છા, અચ્છા.
મળી જાય.
ફેંકી દે.
ફેંકી દે.
અચ્છા.
ગમે એ કિંમતી વસ્તુ હોય, લાકડી લઈ ગયા તો લાકડી ફગાવી દે.
અચ્છા.
પણ એ મારી તપેલી લઈને ગયા, હું પાછી તપેલી વગર ધોઈ મને દઈને ગયા.
અચ્છા.
દૂધવાળી.
અચ્છા.
એ પોતે ચાય પીધી, હોટલે જઈને ચાય બનાવીને ચાય પી કરીને પાછા આવ્યા પછી તપેલી મને સુપ્રત કરી ગયા.
અચ્છા.
તો હવે કેમ કે મારા હૃદયમાં આવું પાગલપણું નહોતું કે બાપુ મસ્તાના છે, કે મારા હૃદયની અંદર આવું કે એ એક પીરાઈ છે.
હા, હા. હા, હા, હા.
અને તપેલી આપણી જાય તો 70 રૂપિયાની, 50 રૂપિયાની, 60 રૂપિયાની.
પણ આવડો બધો વ્યક્તિ આપણા
આ વ્યક્તિ કદાચ જો દૂધનું કંઈ ક્યારે આપણાથી માગતા નથી ને આજે માગે તો ભલે લઈ ગયા, પણ મને હાથો હાથ દેવા આવ્યા હતા.
હા, હા. અને કોઈને દેતા નતા.
કોઈને ન દેતા. એટલે આ અમુક ગઝલ કવાલી આજે બનાવ્યાનું મને વિશેષ છે. આવું નહીં કે અમુક ઇસ્લામી ધર્મના મારે વખાણ કરવા કે અમુક હિન્દુ, કોઈના મારે વખાણ કરવાના નથી. એ બસ ભાઈ, બસ.
એટલે ઈ બાપા, કાકા, ઈ પૈસાને કે એક વખત કઈ ફાડી નાખ્યા ને હાજા કરી નાખ્યા ને ઈ કઈ તમને?
એ વાતની મને પાકી ધ્યાન નથી, પણ હકીકત બની છે 100%.
હા, ઈ જે આવતો તમને ખબર હોય એટલે.
સામે વ્યક્તિ અમુક ગરીબ વ્યક્તિ હોય, બરાબર?
હા.
ગરીબ વ્યક્તિને આવું હોય કે આ જે કાંઈ બન્યું હોય હવે બાપુને શું કહેવાય, પણ આપણું નુકસાન બહુ થયું, પણ એને નુકસાનથી હમો ત્રણ ગણો ફાયદો થતો હોય. આવા બાપુના પરચા અનેક, એક નહીં અનેક.
હા.
અને પછી પછી તો સારા સારા કંડલા પોર્ટની નોકરીવાળા માણસો તેડી જતા બાપુને અને ઝોપડપટ્ટીમાં બાપુ જમવા બેસી રહેતા. હવે સારા બંગલે તો 32 જાતના ભોજન હોય ને, તો ઝોપડપટ્ટીમાં શું સવાદીલું ખાવા હોય, પણ બાપુને એ ઝોપડપટ્ટીમાં પણ ખાવાના મોજ આવતા.
હા, હા. એટલે મસ્તાના કે એમને એમ નથી કે એ કોઈ વ્યક્તિ
હા. તો મેં એવું ગઝલમાં કીધું કે આયા અબ્દુલ કાદર મસ્તાના, रहने का नहीं रुमाना, चलो ठीक से बताता हूँ ठिकाना, मीठी रोड चले जाना, पीर ने अजमेर में पिया पियाला, हाँ, अजमेर में किया उजाला। પોતે પિયાલો અજમેર ઓફ થઈ ગયા, અજમેર પિયાલો પીધો હતો કે પીરને અજમેર में किया उજાલા, પાલા ભર કે પી लिયા પિયાલા. આ કેમ કે આ અમુક ગઝલ કવાલી ગોઠવનારાને મોજ હા.
તમે જ ગોઠવી ને, તમારે જ ગોઠવવાના.
હા, આ છે બનાવનારાને પણ મોજ આવવી જોઈએ. નહીં તો હું તો જંગલમાં રખડું છું, હવે એ બાપુ મસ્તાના તો આ મારે શું લેવા દેવા, પણ એ પીરાઈ એ પરખાતી હોય.
હા.
તો આવી રીતે ભાઈ આજે મસ્તાના બાપુની વાત કરી અને ખરેખર ઈ ધન્ય છે.
પીરાઈ પરખાતી હોય.
હું તો એમ કહું છું કે મીઠી રોડની ધરતી કે કોઈ જાત ભાતનો ભેદભાવ કર્યા વગર એમને જિંદગી ગુજારી. અને મેં એમ પણ સાંભળ્યું કે ઈ એમને ગાય પણ.
હા, કિડાણા ગામમાં ગાય પણ સજીવન કીધી હતી, મરી ગયેલી હતી. બધા એમ ગોવાળિયાની ખબર આટલી નહીં, ઘણા ઘણા પોતાની ગાય મૂકવા જાય, વાસરું મૂકવા જાય, દરેક માણસને ખબર હતી કે ગાય મરી ગયેલી છે.
અચ્છા.
અને એ ગાયને પણ આમ પાણીના છિટકા મારી કરીને ત્યાં આમ જીવત કીધી.
એ તો પેપરમાં આવ્યું હતું.
હા, પેપરમાં આવ્યું હતું અને કિડાણા ગામમાં કીધું હતું.
પણ
અને પોતે મસ્તાના હતા, પણ કોઈ હિન્દુ ધર્મની ટીકા કરવી કે કોઈ ઊંચ નીચની ટીકા કરવી કે આ હતું જ નહીં.
સાચા સંત.
હા, એવું નહીં કે પોતે ખાલી ઇસ્લામી ધર્મનું પાલન કીધું, દરેક ધર્મનું.
કે સંત કે ફકીર. વાહ.
કોઈ મતલબ કોઈ ધર્મની ટીકા જિંદગીમાં ન કીધી.
પણ તમારા ગામના એટલે તમને તમારા ગામમાં ઘણા વર્ષે મીઠી રોડમાં એટલે હા
મને વિશે ઘણું હોય, પણ અમુક પરચા જે બારે પૂર્યા ની મને વિશે નથી.
હા,
કે હું બધી વાતો તમને સંભળાવું, પણ બારે અમુક પરચા પૂર્યા એ મને ખ્યાલ નથી,
બધી બધી ખબર ન. તો એને હવે રૂડી રૂપારી ચાય થઈ ગઈ છે. બાપુને યાદ કર્યા અને ફરી કોઈ ઇતિહાસના આવા ઉજળા પાના આપણે ઉથલાવીશું. મસ્તાના બાપુ એટલે અહીંયા ગાંધીધામમાં મીઠી રોડ, અને કોઈને પણ પૂછો આજ પણ લોકોએ ઠેર ઠેર પોતાની શ્રદ્ધા પોતા.
આજે દરગાહ પણ અહીંયા મીઠી રોડમાં જ છે.
હા હા, ખરેખર મહાન સંત હતા. એમનું જે ફકીરી જીવન હતું એ જોડનારા સાક્ષી છે, એમ નથી કે ભાઈ કીધા કીધી વાતો. તો ફરી કોઈ ઇતિહાસના ઉજળા પાને આપણે મળીશું.
એટલે કચ્છીમાં હું તમને કહી દઉં કે અપતન મન્યાના ઉપની જાય જા જા જરો જી જા જાંબુજી જા જર મેં, આ શબ્દોમાં તમને સમજણ નહીં પડે.
હા,
કચ્છી ને સિંધી ના મિક્સ ભાષા હે.
કયો ને
કે અપતન મન્યાના ઉપની જાય જા જા જરો જી જા જાંબુજી જા જર મેં, સરસીતો જા હાય રાય ધોવાની જે હાથ મેં ચઈ વ્યા રણજીત રાય છે ફરી નિયારો ફકીરે મેં હિસાબે ને પાર પછી પરવલી પિયારી આય અગોચર આચાર. આ શબ્દો સમજવા બહુ મુશ્કેલી પડે.
એટલે એ તમે આ
હા, આનો અર્થ બધું પછી હું તમને સમજાવીશ અલંગથી.
વાહ
અલંગથી તમે બીજો વિડીયો શેર કરશો ત્યારે.
વાહ ભાઈ વાહ. તો એને હવે રૂડી રૂપારી ચાયનો પણ આપણે એક નશો ભારી, એના બે શબ્દો પણ પછી આપણે સાંભળીશું.
બંધ. હા.